આપણા રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં સ્થિત આ એક એવું માર્કેટિંગ યાર્ડ આવ્યું છે કે જેમાં કચરામાંથી કંચન જે આપણે કહી શકાય તેવો નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. જ્યાં આ વેસ્ટ જે તમે શાક બકાલું તમે જોઈ રહ્યા છો મારા સાઈડમાં, તે જે આખો છે તે વેસ્ટ છે, એમાંથી એક ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવે છે અને એ પણ એક આધુનિક લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા. આ પૂરું એક ઓટોમાઇઝડ ટેકનોલોજી છે જેમાંથી આ વેસ્ટ નાખવામાં આવે છે અને એમાંથી આખું પ્રોસેસ થઈને એક ઓર્ગેનિક ખાતર બહાર નીકળે છે અને તે ખેડૂતો તેમજ આમ જનતા માટે વેચવા માટે મૂકવામાં આવે છે. અને આનો ભાવ તમે સાંભળશો તો એકદમ તમને અચરજ લાગશે, કારણ કે પ્રતિ પેકેટ જે આવે છે તે કિલોનું પેકેટ આવે છે અને એનો ભાવ દસથી પંદર રૂપિયા જ છે. અને આ ખાતર એટલું ઓર્ગેનિક હોય છે કે જેનામાં જે વેજીટેબલ્સ ઉગે છે, જે શાકભાજી ઉગે છે, એકદમ ફ્રેશ અને તાજા ઉગે છે. જેથી કરીને અગર ઘરે પણ કોઈને આવી ઓર્ગેનિક ખેતી કરવી હોય તો આ જે ખાતર આખું બનાવવામાં આવે છે શાક બકાલાના વેસ્ટમાંથી, તો એ એમાંથી કરી શકે છે. આજે છે તેનો એડ્રેસ છે Popatbhai Sorathiya sub yard vegetable market, જ્યાં આ આખી ઓર્ગેનિક આધુનિક પ્રોસેસ જે છે તે અહીં કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આપણે આખી પ્રોસેસ.
રાજુભાઈ ગજેરા, એપીએમસી રાજકોટ. જૂના શાકભાજી માર્કેટિંગ યાર્ડ, જે શાકભાજીનો કચરો અને જે બગડેલું શાકભાજી હોય એ આ પ્લાન્ટમાં અહીંથી સ્ટાર્ટ કરી અને ધીમે ધીમે કન્વેર દ્વારા ઉપર જાય છે. ઉપર જતાં આગળ જતાં ક્રશિંગ થાય છે. ક્રશિંગ થઈને તમામ માલ રહ્યો એ આગળ ડૂમમાં જાય છે. એ ડૂમમાં ઓટોમેટિક ચોવીસ કલાક રેગ્યુલર ફર્ટિકલ ફેરા રાખે છે. એના હિસાબે એની અંદર માલ છે એ એનું ખાતર બને છે અને પાણી ઓછું કરવા માટે થોડું ઘણું વુડનનું ભૂસું નાખવામાં આવે છે અને એ ભૂસું નાખીને માલ ઓટોમેટિક બહાર નીકળે. એ બહાર આગળ જતા પ્રક્રિયા ચાયણા દ્વારા ચારી અને સ્ટોક કરવામાં આવે છે. આગળથી જે કચરો ધીમો ધીમો કન્વેર દ્વારા ઉપર આવે છે. ઉપર જે એલિવેટર લાગેલું છે, એલિવેટરથી નીચે પ્રોસેસ થાય છે. પ્રોસેસ થઈને શાકભાજીનો કચરો છે એનું એકદમ ઝીણું કટિંગ થઈ અને પાણી છે એ બધું પ્રવાહી દ્વારા બહાર નીકળી જાય છે. આગળથી જે કચરો, શાકભાજીનો જે કચરો આવે છે અને બગડેલું શાકભાજી આવે છે, કન્વેર દ્વારા આગળ ફસિંગમાં જાય છે. ત્યાંથી કમ્પ્લીટ કટિંગ થઈ અને ગોળાની અંદર આવે છે. ગોળાની અંદર કન્ટિન્યુ ચોવીસ કલાક માલ રહે છે અને ઓટોમેટિક એ પ્રોસેસ થઈ અને એનું ખાતર બને છે. અને ખાતરને સૂકવવા માટે વુડનનું ભૂસું અંદર નાખી અને બહાર કાઢવા માટે લીલું ન રહે એના માટે, સૂકું રહે એના માટે ભૂસું નાખવામાં આવે છે. અને ઓટોમેટિક કચરાના પ્લાન્ટમાંથી ઓટોમેટિક કચરો જે ખાતર બની જાય છે એ ઓટોમેટિક બહાર આવે છે. બહાર આવી ગયા પછી બહારની સાઈડ સૂકવવામાં આવે છે. સૂકવાઈ ગયા પછી આગળ ગ્રેડિંગ ચાયણો છે. ગ્રેડિંગ ચાયણાની અંદર ગ્રેડિંગ કરવામાં આવે છે. ગ્રેડિંગ કરી અને સ્ટોક કરવામાં આવે છે. સ્ટોક કરી અને માર્કેટિંગ યાર્ડની બેગમાં પેકિંગ કરી અને ભરવામાં આવે છે. ગ્રેડિંગ થયા પછી આ માર્કેટિંગ યાર્ડનું પેકિંગ છે પાંચ કિલોનું બેગનું, એક કિલોના પંદર રૂપિયા લેખે ખેડૂતને રાહત ભાવે આપવામાં આવે છે અને ખેડૂત લૂઝ લેવા આવે પ્રતિ કિલો એ દસ રૂપિયા ભાવે આપવામાં આવે છે. જૂના માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની ઓફિસ છે, ત્યાંથી અમે પહોંચ પાડીને સપ્લાય કરીએ છીએ. લૂઝ ખાતર કિલોના દસ રૂપિયા છે અને માર્કેટિંગ યાર્ડની બેગમાં જોતું હોય તો પંદર રૂપિયા પ્રતિ કિલો છે.